કરમાલી સિદ્ધોત રોડ પાસે આવેલું કંઠબોર વારી મેલડીનું આશરે ચારસો વર્ષ જૂના મંદિરનો મહિમા એટલો છે કે મા મેલડીમાં આસ્થા રાખી અને પૂજતા લોકોની મંગળવારે અને રવિવારે ભારે ભીડ જામે છે આ મંદિરે લોકો પોતાના દુઃખ દર્દ અટકેલા કામો વ્યસનો ની સંતાન ને સંતાન પ્રાપ્તિ માટે અને પોતાની મુશ્કેલીઓ દૂર કરવા માટે આવે છે અહીં આવતા લોકોની માન્યતા પ્રમાણે કંઠબોર વાળી મેલડીમાં ત્રણ રવિવારની માનતા રાખવાથી કામ પૂરી કરતી હોય છે મા મેલડીના ભક્તોની તમામ ઈચ્છાઓ ત્રણ રવિવારની માનતાથી પૂરી થાય છે માના હયાતીના દર્શન થાય છે ચમત્કારી અને કળિયુગની જોગમાયા છે મા મેલડી જેઓ હાજર હુજુર વિરાજ્યા છે કર્મલી સિદ્ધોત રોડ પર કંઠબોરવાડી મેલડી માના દરબારમાં જ્યાં કોઈ હસ્તુ આવે છે તો કોઈ દુઃખ દુખારિયું આવે છે કોઈ હૈયામાં હશકારો લઈને આવે છે તો કોઈ અસહ્ય વેદના સાથે માના ચરણોમાં આવે છે અષ્ટાહાથ વાળી માના હાથ સો કોઈના માથે એવા ફેરે છે કે ભલભલાના બેડા પાર થઈ જાય છે હાથમાં ગદા ચક્ર તલવાર ધનુષ બાણનો એવો પ્રહાર થાય કે દુખિયારાના દુઃખ અને વેદનાનો અંત આવી જાય છે માના સ્વરૂપમાં એક હાથમાં ગર્વો અને ત્રિશૂલ જ્યારે એક હાથમાં આશીષ આપતો ખાલી જોવા મળે છે કરમાલી ગામમાં આવેલું આ મેળણીમાં માનું મંદિર કંઠબોર વાલી મેળણી છે અને અને ગુલાબના ફૂલ તેલ અગરબત્તી લઈને આવે રાજી કરે છે આ મેલડીના સાધકોથી માતાજીને જે લોકો માં મેલડીને માનતા પણ ન હતા એ તમામ અહીં માના ચમત્કારથી નતમસ્તક થાય છે કોઈ પણ આ મેલડી ભક્ત રીતે શ્રદ્ધાથી મા ભક્તોને અમૃત તુલ્ય કૃપાનો અનુભવ થાય છે અને જીવનને ધન્ય કરે છે માનું વાહન કાળો બકરો છે એવું કહેવાય છે કે દયાની સાગરમાં મેલડીનો અહીં એવો તો મહિમા છે કે અહીં આવનાર કોઈ ખાલી હાથે નથી જતું

કરે છે અને એ લોકો દર રવિવાર અને મંગળવારે માના દર્શન કરવા માટે આવે છે હજુ સુધી એવું થયું નથી કે તેમના કોઈ કામ માતાજીએ પૂરા કર્યા ન હોય લોકોના કહેવા અનુસાર ચારસો વર્ષ જૂનું કંઠબોરનું ઝાડ છે અને માતાજીનો એટલો પૌરાણિક અહીંનો ઇતિહાસ છે અને બીજી ચમત્કારી વાત એ છે કે કંઠબોરનું બીજું કોઈ ઝાડ સત્તરથી એસી કિલોમીટરમાં એરિયામાં બીજે ક્યાંય પણ નથી આ ચમત્કારી મેળણીમાંના મંદિરમાં મેલડીના દર્શન માત્રથી તમામનું જીવન પણ હર્યું થાય છે કરમાલી ગામે ગોપાલભાઈ શંકરભાઈ રોબારી માતાજીના સેવક મેળડી માતાજીના અહીંયા માતાજીના વર્ષો પુરાણું મંદિર છે મેલડી માતાજીનું અને ભાવિક ભક્તો એની આસ્થા પ્રમાણે આવે છે અને શ્રદ્ધાનો એક વિષય છે અને શ્રદ્ધા તેમનું કામ થાય છે જય માતાજી હું ભાવબેન દિનેશબેન આહીર બોલું છું ગામની કોરાઠી હું અહીંયા દર મંગળવારે ને દર રવિવારે માતાજીની સેવા કરવા આવું છું મને અપ્રમ વિશ્વાસ છે માતાજી હઉ કોઈની મનોકામના પૂર્ણ કરે છે જે જેનો જીવો વિશ્વાસ એવું માતાજી કામ કરે છે દર રવિવારે મંગળવારે ભાવિ ભક્તો આવે છે વિનાકિન સદુભાઈ પટેલ રહેવાસી કવિતા હાલ ભરૂચ જાડેશ્વર કર્મલી ગામે મેરી માતાના મંદિરે જે વિશ્વાસથી હું જાઉં છું મારું કામ પૂર્ણ થાય છે વ્યસન મુક્તિ વ્યસન બી પૂર્ણ તમારું શ્રદ્ધા ને વિશ્વાસ નહીં કામ નહી થાય શ્રદ્ધાને વિશ્વાસ રાખશો તો દરેક કામ પૂર્ણ થશે પેટમાં મેલ રાખીને જશો તો કામ નહીં થાય તમારા શું કામ મારું વ્યસન એ થઈ ગયું છે કેટલા વર્ષ પાંચ વર્ષથી મારું વ્યસન મુક્તિ માતાજીના વિશ્વાસ થી જે વિશ્વાસ થી હું આવેલો હતો માતાજી એ મારું વિશ્વાસ થી કામ પૂરું કર્યું છે ને બીજા અનેક કામ મારા પૂર્ણ થયા જય કનબોર વાળી માં હું દીપકભાઈ નાનભાઈ પટેલ રહેવાસી બોલાવ ભરૂચ કરમાલી મેલજી માતાના મંદિરના પ્રમુખ મને આ મંદિર આવ્યા પછી ઘણા બધા પરચા જોવા મળેલા છે અને મારા પણ ખુદ અનુભવ થયા છે ને આ મંદિરનું મેં જે કામ કર્યું છે એમાં પણ મને ઘણો બધો ફાયદો થયો છે અને આ મંદિર અને કામ કરવાથી મને બહુ આનંદ થયો છે અને ઘણા બધાને મેં કહ્યું છે કે આ મંદિરે આવવાથી મને આવું પડચા બધા બતાવવામાં આવ્યા છે ને મેં જોયા છે હું બધાને પ્રોત્સાહન આપું છું કે તમે આ મંદિરે જજો અને જે તમારી મનોકામના હોય જે દુઃખ દર્દ હોય એ પૂર્ણ થશે જય માતાજી કરમાલી ગામે મેડી માતાજીનું મંદિર આવેલ છે અને આ મંદિર કરમાલી ગામે આવેલ છે અને આ મંદિર ભરૂચ જિલ્લાથી તેર કિલોમીટરના દૂરી પર આવેલ છે સિંદોત અને કરમાલી ગામના બે શિયાળાની વચ્ચે આ મંદિર આવેલ છે અત્યારે આ મંદિરે માતાજીના ભુવા શ્રી ગોપાલભાઈ શંકરભાઈ રબારી માતાજીની ગાદી સાચવે છે અને પ્રમુખ તરીકે શ્રી દીપકભાઈ પટેલ અત્યારે માતાજીની સેવા આપેલ છે આ મંદિર વર્ષો પુરાવણને વર્ષો જૂનું કહેવામાં આવે છે આ મંદિરનો ઇતિહાસ એમ છે કે જંબુસર તાલુકાના કાવી ગામેથી રબારી મહેમાન આ કરમાલી ગામે મહેમાન ગતિ માણવા માટે આવેલ હતા જ્યારે માણવા માટે આવેલ હતા ત્યારે કરમાલી ગામના રબારી ભાઈએ આ મહેમાનનું આગતા સ્વાગતા પૂર્વક સ્વાગત કર્યું અને કીધું કે હવે આપણે એકબીજાને જમી પરવારીને આપણે તમે સુઈ જાઓ અને હું મારા ઘરે જઉં છું ત્યાર પછી આ મહેમાને વળતો જવાબ કર્યો અને પૂછ્યું કેમ તમે મને ખેતરમાં જોડે નહીં લઈ જાઓ તે એ ભાઈએ કીધું કે મારે ખેતર મારું ખેતર છે ત્યાં મારે જવું પડશે અને ત્યાં મારે ચોરોનો ત્રાસ હોવાથી ત્યાં ઘણો જ ત્રાસ છે અને ચોરો તૈયાર થયેલો માલ અમારા ગામમાંથી રાતોરાત ઉપાડીને લઈ જાય છે ત્યારબાદ આરબારી એ કીધું કે ભાઈ તમે જાવ છો તો હું પણ તમારી જોડે આવું છું એટલે બે કરમાલી ગામના રબારી અને કાવી ગામના રબારી બે થઈને આ ખેતરમાં આવે છે ત્યારબાદ બે જણા આવીને કાવી ગામના રબારીએ વળતો પ્રશ્ન કર્યો કે જો ભાઈ આ મંદિરે આ માતાજી મેડી માતાજી છે કાવી ગામથી આવેલ છે અને તમને મારી મેડી માતા પર શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો તમે હું તમને જે પથ્થર આપું છું એ પથ્થર તમે ચારે કોર ફેરવીને આ ખેતરની વચ્ચોવચ મૂકી દો મારી મેરડી માં કરશે તો આ ખેતરનું કોઈ પણ આ જુવારનું જે પણ ડુંડું છે તે આઘું પાછું થાય નહીં ત્યારબાદ આ રબારીએ મેરડી માતાનો પથ્થર આ કરમાલી ગામના રબારીને આપ્યો અને પછી અને શ્રદ્ધા ભેર ખેતરની ચારે બાજુ આ રબારીએ ફેરવીને મૂકી દીધું ત્યાર પછી પેલા એ કીધું કે હવે આપણું કામ પૂરું થયું અને હવે આપણે ઘર તરફ પ્રયાણ કરીએ પછી પેલા કીધું કે અરે રે અત્યારે મારો પાર્ક તૈયાર છે અને જો મારો પાક તૈયાર થયેલો બધો ચોર ઉપાડી જશે એટલે હું તમને વિનંતી કરું છું કે તમે મને અહીંયા રોકાવા દો અને તમે ઘરે જઈને સુઈ જાઓ એટલે રબારીએ કીધું તમને મારી માં મેરડી પર વિશ્વાસ હોય તો તમે મારી જોડે ચાલો આ ખેતરમાંથી કોઈ પણ ચોરી થવાની કોઈ સંભાવના છે નહીં અને આ બે જણા ઘરે જાય છે ઘરે જયા પછી મધ્ય સમય થાય છે વાગે ના સમયે આજ ખેતરમાં ચોર લોકો ચોરી કરવા માટે રાતનો પગ પેસારો કરે છે ચોરો ચોરી કરવા માટે પગ પેસારો કરવા માંડ્યા છે અને આ ખેતરમાં જુવારનો પાક હતો એ પાક ચોરોએ કમ્પ્લેટ કાપીને એના પોટલા વાળીને માથે મૂકી દીધા છે ત્યારબાદ પોટલા માથે વાળ્યા પછી કાવી ગામથી માં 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 એવી ખબર પડી કે આ ચોરી રહી છે અને જે પથ્થર એ જગ્યાએ મેરડી સાક્ષાત પ્રસન્ન થયા અને આ ચોરોને જે પોટલા એમને માથે મૂક્યા હતા એ પોટલા માથે મૂકેલા હતા એ માથાની જોડે એ પોટલાને ચોટાડી દીધા છે અને ચોટાડ્યા દીધા પછી આ ચોરોને નીકળવાનો પ્રયાસ કરતા હતા ખેતરની બહાર

એક પણ જોવાનું ડુંડું આગું પાછું થવા દીધું નથી એટલે રબારી કહેવા માંડે છે કે માં તમારા પરચાની શું વાત કરું એટલે પછી એ ભાઈ અને એ કાવી ના રબારી અને કરબારી બે તો ચારે કોર ચોર કોઈને કાંઈ નીકળવાનો રસ્તો સૂચતો નથી અને માથે પોટલા હોય છે અને એકદમ થાકી ત્રાસીને ચોરો માને આજીજી કરવા લાગે છે કે હે મા મેરડી તમે સાક્ષા સ્વરૂપે અહિયાં બિરાજમાન છો અને અમને તમારી આજે એકદમ ઓળખાણ પડી ગઈ છે પણ હે માં અમારી જે કઈ ભૂલ ચૂક થઈ હોય માડી અમને શ્રામા કરો અને અમને છોડી મૂકો ત્યારે માં મેલડી કહે છે કે જાઓ હું તમને આજથી છોડું તો છું ખરી પણ આ કર્માલી ગામના કોઈ પણ રબારીના ખેતરમાં કીધા વગર એક નાની આમથી સિંગ પણ તમે લીધી છો તો તમે મારા તમે મારા ગુસ્સાનો સામનો કરવો પડશે અને આ રીતે માં મેલડી આ કર્માલી ગામના આ ખેતરમાં પરચો પૂરે છે અને માના પરચાની અપરંપાર વાત ને અપ્રંપાર કહાણીઓ છે આમ તો આ જગ્યા પર દર વર્ષે અમારા ગોપાલભાઈ બુવાજી માતાજીનું સમૂહ લગ્નનું આયોજન કરે છે અને જોડે દીપકભાઈ પટેલ એમનો ટેકો છે અને આ મંદિરના પ્રમુખ છે અને દર વર્ષે કોઈ પણ નાત જાત વગરનો ભેદભાવ રાખ્યા વગર આ મંદિરે સમૂહ લગ્નનું આયોજન થાય છે નાત ની હોય કોઈ જ્ઞાતિનો ભેદભાવ રાખ્યા વગર અહિયાં સમૂહ લગ્ન કરવામાં આવે છે અને માતાજી નું વાંજિયા મેણું અને દુખિયા ના દુઃખ અને રોગભોગ વાળાના ભોગ દૂર કરીને માતાજી સૌનું સપનું પૂરું કરે છે એ જ અસ્તુ જય માતાજી